નમસ્કાર મિત્રો, ઝાલાવાડ અપડેટમાં આપનું સ્વાગત છે. જેમ કે આપણે જોયું જોઈ રહ્યા છીએ કે જેમ જેમ ચૂંટણીની તારીખ નજીક આવી રહી છે ત્યારે રાજકીય ગરમાવો પણ જામી રહ્યો છે. ત્યારે આજે તારીખ ચૌદના રોજ હળવદમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા, કોંગ્રેસ પાર્ટી દ્વારા, અન્ય પક્ષો દ્વારા રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને સમર્થનમાં રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું અને કોંગ્રેસ પાર્ટી દ્વારા પણ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને સમર્થકો લક્ષ્મીનારાયણ ચોકથી લઈ અને આંબેડકર સર્કલ સુધી રોડ શોનું આયોજન કર્યું હતું. જ્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા આંબેડકર સર્કલેથી લઈને લક્ષ્મીનારાયણના મંદિર સુધીનું રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. અને મિત્રો, ખાસ વાત તો એ છે કે કાલે રાત્રે એટલે કે તેર તારીખની રાત્રે વોર્ડ નંબર પાંચમાં જે આમ આદમી પાર્ટીના ઉમેદવારો ઊભા છે તે ઉમેદવારોના સમર્થનમાં આમ આદમી પાર્ટીના અમુક નેતાઓ હાજર રહ્યા હતા. અને મિત્રો, આજે સાંજે છ વાગ્યા પછી આચારસંહિતાનો કડક અમલ કરવામાં આવશે. અલગ અલગ પક્ષો દ્વારા જે બેનરો, જે પતાકડાઓ જે લગાવવામાં આવ્યા છે તે પણ ઉતારી લેવામાં આવશે અને ચૂંટણી પ્રચાર સદંતર બંધ કરી દેવામાં આવશે. અને હવે આપણે જોવાનું છે કે આપણે કયા ઉમેદવારને મત દેવો, કયા ઉમેદવારને આપણે વિજય બનાવવો. મિત્રો, જે શહેરના જે કામો પડતર પડ્યા છે તે કામો જે પણ ઉમેદવાર ચૂંટાઈને આવશે તે પૂરા કરશે અને તમને જે ઉમેદવાર સાચો લાગે, જે ખરા અર્થમાં તમારે ઇલાકામાં, તમારા એરિયામાં, તમારા વોર્ડમાં જે ઉમેદવાર કામ કરે એ ઉમેદવારને મિત્રો મત આપી અને વિજય બનાવજો. જે ઉમેદવાર ગ્રાઉન્ડ લેવલથી કામ કરે, પ્રજાની વચ્ચે રહીને કામ કરે, પ્રજાનું કામ કરે એવા ઉમેદવારને આપણે ચૂંટવાનો છે અને એવા ઉમેદવારને આપણે વિજય બનાવવાના છે. કોઈ મામાનો દીકરો, માસીનો દીકરો કે પછી પક્ષ કે અપક્ષ એ કંઈ જોવાનું નથી મિત્રો. આપણે આપણું ગામ સ્વચ્છ બને, આપણા ગામનો વિકાસ થાય, આપણા ગામનું કામ થાય એ માટે થઈને આપણે ઉમેદવારોને ચૂંટવાના છે. આ કોઈ મોટા રાજકીય લેવલની ચૂંટણી નથી, આ આપણા ગામની છે, આપણા નગરપાલિકાની ચૂંટણી છે, આપણા નગરની ચૂંટણી છે. તો આપણું નગર કયો ઉમેદવાર, કઈ બોડી આવશે અને કેવી રીતે એ વિકસિત કરશે તે આપણા હાથમાં છે. હવે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કે બહુજન સમાજ પાર્ટી એ બધું હવે સાઈડમાં મૂકી અને આપણે આપણા ગામનું, આપણા આપણું હિત અને આપણા ગામનું હિત આપણે વિચારવું પડશે અને સાચા ઉમેદવારને ખરા અર્થમાં મત આપી અને આપણે વિજય બનાવી. મિત્રો, જે આ પંદર દિવસમાં જે આપણે હળવદમાં વાતાવરણ જોયું કે જે આપણે ફોનથી કામ થતા હતા, જે અપક્ષો દ્વારા કે કોઈ બી રાજકીય પક્ષ જઈ અને જે વિડીયો બનાવતા હતા, વિડીયો મૂકતા હતા અને કામ થતા હતા, તો એ કામ જે અત્યારે થતા હતા, જે ઝડપથી અત્યારે કામ થતા હતા એ જ ઝડપથી ભવિષ્યમાં પણ થશે એવી આપણે જે પણ પેનલ ચૂંટાઈને આવે, જે પણ ઉમેદવાર ચૂંટાઈને આવે તેની પાસેથી એવી પણ આશા રાખશું. અને મિત્રો, હવે છાના મના કોઈ રાજકીય પક્ષો દ્વારા મિટિંગો કરવામાં આવશે, ખૂણે ખાંચકે તમને બોલાવવામાં આવશે, તમને સમજાવવામાં આવશે.
ભજીયાના પ્રોગ્રામ, નાસ્તાના પ્રોગ્રામ. હવે જે થવાનું એ મિત્રો બધું સાનું માનું થવાનું છે, કારણ કે જે પંદર દિવસનો ટાઈમ હતો પ્રચારનો, એ ટાઈમ તો આજે પૂરો થઈ જાય અને હવે જે પ્રચાર કરવાનો એ બધો સાનો માનો થાય છે. તો એ તમારે જોવાનું મિત્રો હવે કે આપણે શું કરવું શું ન કરવું એ આપણા હાથની વાત છે. પૈસા લઈને મત દેવા, પૈસા લઈને તો મત આપણે કેટલા ટાઈમ લગી મિત્રો દઈશું? આજ લગી આપણે એ જ કર્યું છે, આપણા મામા ફઈના છોકરાઓને, આપણા હગાવાલાને આ જ્યાં કીધું ત્યાં આપણે મત દીધો હોય. તો હવે આપણે આપણું જાગૃત બનવાનો સમય આવી ગયો છે, આપણે જાગૃત થવું પડશે. મિત્રો, આપણે જે સમયમાંથી પસાર થયા છીએ, જે સમયગાળો આપણે જોયો છે, જે હળવદની હાલત આપણે જોઈ છે, તેથી થોડીક સુધરી અને થોડીક એનાથી સારી હાલત બને. આપણા બાળકોનું હિત આપણા હાથમાં છે અને આપણે આપણા બાળકોનું હિત જોવાનું છે મિત્રો. તો સાચા ઉમેદવારને, ખરા અર્થમાં જે ઉમેદવાર કામ કરે એવો છે, વારંવાર તમને હું એ વસ્તુ કહું કે ખરા અર્થમાં જે ઉમેદવાર કામ કરે એવો લાગે, તમને લાગે કે આ ઉમેદવારને આપણે ફોન કરશું અને અડધી રાતે ફોન કરશું અને અડધી રાતે આપણું કામ કરશે, એવા ઉમેદવારને જ મિત્રો મત આપ. મિત્રો, આપણે ગલી અને ખૂણે બેઠા બેઠા ફાંકા ફોજદારી જે કરતા હોય, આ ઉમેદવાર ચૂંટીને આવ્યો અને કંઈ કામ ન કર્યું, પાંચ વર્ષ લગી આ લોકો દેખાતા નથી, ચૂંટણી આવે ત્યારે પ્રચારમાં આવે છે, પછી આપણને દેખાતા નથી. તો મિત્રો, પહેલા તો આપણી ફરજ છે કે મતદાર દિવસે, મતલબ કે સોળ તારીખે જે મતદાન કરવાનું છે તે દિવસે સો એ સો ટકા આપણે મતદાન કરીએ. પંદર મિનિટ, વીસ મિનિટ કે અડધી કલાકનો સમય કાઢીને પણ ફરજિયાત સો એ સો ટકા મતદાન કરો એવી અમારી ઝાલાવાડ અપડેટની આપ સૌને નગરજનોને અપીલ છે. અને ખરા અર્થમાં સાચા ઉમેદવારને મત આપી અને વિજય બનાવજો. જે ઉમેદવાર તમારી વચ્ચે રહેવાનો છે, જે ઉમેદવાર તમારું કામ કરવાનો છે અને જે ઉમેદવારને તમને જે ઉમેદવાર થકી તમને લાગણી હોય એ જ ઉમેદવારને મિત્રો મત આપજો. અને તમને એમ લાગે કે ના, આ ઉમેદવાર અમારું કામ કરશે, એ ઉમેદવારને વિજય બનાવજો.